હળવદ GIDCમાં આવેલ રોશની મીઠાના કારખાનું છે, ત્યાં મજૂર ક્વાર્ટર્સના બીજા માળે બે રૂમની બહાર ધાબા ઉપર તપેલામાં માંસ રાંધેલ છે અને ધાબા પર ગૌવંશના ખરીઓ પડેલ છે એવી માહિતી એક જાગૃત નાગરિકે હળવદ પોલીસ સ્ટેશનમાં જાહેર કરેલી. તે માહિતી આધારે એમની સાથે પોલીસ મોકલી અને બનાવ સ્થળનું વેરિફિકેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ પોલીસ સ્ટાફ, જરૂરી પોલીસ સ્ટાફ રાખી અને જગ્યાની સર્ચ કરવામાં આવી અને વેટરનરી ડૉક્ટરશ્રીને બોલાવી અને આ જે માંસ મટન રાંધેલું હતું એના નમૂના લેવાની અને એની આ તપાસ તજવીજ હાથ ધરવામાં આવી.
બાજુ પડશે બોલો ને બ્લોક નાખો.
પ્રાથમિક દ્રષ્ટિએ એવું તારણ નીકળે છે કે આ ગૌવંશના પગના ખરી હોઈ શકે છે, એટલે હાલ એના તારણની જે લેખિત કાર્યવાહી છે એ ચાલુમાં છે અને આ તમામ ગૌમાંસ છે એ કબજે કરી અને એફએસએલ તરફ તપાસણી માટે મોકલવામાં આવશે અને આ અંગેના અમુક માણસોને, ઈસમોને રાઉન્ડ અપ કરી અને પૂછપરછ ચાલુ છે. તો આ અંગે આગળ તપાસ હાથ ધરી અને જરૂરી કાર્યવાહી કરી ગુનો નોંધવામાં આવશે.